હેલો, કેમ છો દોસ્તો? બધા મજામાં? તો દોસ્તો જુઓ, તો આપણે કોમ ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ.
ઓ આવું થોડી વાર રહીને.
વોચ બનાવવાનું ચાલુ. કાલે વોચ ગોદાઈ ગયો.
કોમ હતું કો?
આજે ઓનું ચણતર કોમ ચાલુ થાય.
હા,
અરુણજી આપણા કોમેડી કલાકાર અને અરે હમતોજી કેવો બનાવો વોચ?
આજે તો હું આવું થોડી વાર રહીને. હોજ ને ચકાચક.
પાણીમાં લીકેજ ના થવું જોવે, નહીં થાય ને?
ના થાય, ના થાય.
વીઆઈપી કિંગ હજી બે દાડે વિડીયો, ત્રણ દાડે આવ્યો નહીં. આજ જોઈએ છીએ તો મેળાવો તો બનાવીએ છીએ અમર અમર તો માથા ભારે કારીગર, પછી કારીગરોના ડખા, આવા બધા વિડીયો બનાવી બનાવીને આપણે પેલી વીઆઈપી કિંગમાં મૂકવાના છે. તો દોસ્તો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો. તો આપણું તબેલાનું કોમ ચાલુ થઈ ગયું છે. આ બાજુ રોડો લાયા આજ. તો આજે સવારે આજે સવારે રોડો આવી ગયો, એક ટ્રેક્ટર રોડો લાયા. હવે આ બધું ઉતારવાનું ચાલુ કરવાનું છે. તો દોસ્તો, સપોર્ટ કર્યો એ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો. અને અમારા ફેનિલ ફેનિલસિંહ ફેનિલસિંહ ઝાલા હઉ ઉ જો આ બાજુ બધા, આ બાજુ ઉલુ લુ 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 હાય એ ફેનુડી નામ બગાડશો નહીં કે મારું નામ ફેનિલ સિંહ ઝાલા છે, ફેનિલ સિંહ.
ફેનિલજી ઇનમાં ના આમ આમ જો, ફેર આમ જો, આમ આમ જો, આમ આમ. હે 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 જોયું હે ફેનિલ ફેન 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 વનમ ફેની ફેન્યો ગજ્યો હે બેટા,
તો દોસ્તો, ઓ ઓ ઓ ઓ ઓ ઓ
આ તો ગજ્યો મારો.
પછી એને તો વિડીયો ડિલીટ મરાવરાવો, એનો વિડીયો તો ભડાક દઈને ડિલીટ થઈ જાય. યુટ્યુબ ડિલીટ મારે નહીં, સ્ટ્રાઇક આલે યુટ્યુબ. છોકરોના વિડીયો મુકાય નહીં. તો દોસ્તો જો લેલું બરોબર ફેવર જો બા ચકેડા જેવું આમ.
અરે ચકાચક.
હમ તો પહેલાં આમાં ગોદીને પહેલાં ઈંટો નાખી, રોડો ઈંટોનો રોડો બરોબર ટીપી નાખ્યો. પછી કપચીનો માલ બનાવ્યો. હવે કપચીનો માલ નાખવાનું ચાલુ છે.
અરે આ હું હા હું આ ગધા કા મારો પણ હારા ઓલા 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 જેના કા
શું હલ્યા ભડુડા? હા હા ડોશી ચાલુ છે ભો આ રે વિડીયો. તો અમારા અમ્મી હે, અમે ડોશી કહીએ. અમ્મીને અમ્મીને ડોશી કહેવાય
આવ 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 આ બેટા
અમારા જમાનામાં ડોસી કહેવાય.
અમારા જમાનામાં, અત્યારે અમે ડોશી કહીએ.
આય આ માં પેંડી આયો, ઓલા ગધા આયો.
તો દોસ્તો, thank you so much. કાલે નવું કામ કરશું એટલે નવો બ્લોગ મૂકશું. જય માતાજી. Like, comment, subscribe channel.